નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે નવું આજના એક શોર્ટ વિડીયોની અંદર. તો મિત્રો, ઘણા સમય પછી આજે વ્લોગ બનાવું છું, એટલે કે ઘણો મોટો પણ વ્લોગ નથી બનાવતો, શોર્ટ વિડીયો બનાવું છું. તો મિત્રો, આપણે જે કામ કરીએ છીએ, જ્યાં આપણો ધંધો નથી કહેતા કે કોઈ પણ ધંધો કરતા હોઈએ, તો આજે અમારો ધંધો બતાવું કે અમે કયો ધંધો કરીએ છીએ. તો અમે મિત્રો એક ફેક્ટરીની અંદર કામ કરીએ છીએ. આઈસ્ક્રીમની ફેક્ટરી છે. 4થી 5 મહિનાની સિઝન હોય છે, બરાબર? અને એ ધંધો આજે તમને બતાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ છે આપણી ફેક્ટરી, બરાબર? આ છે આપણી ફેક્ટરી. આ સામે છે ઓફિસ, હજી સુધી તૈયાર થાય છે, કામ આનું ચાલુ છે હજી. આ ઓફિસનું છે, એનું પણ કામકાજ ચાલુ છે. તમે જોઈ શકો છો ઓફિસ. હા, આનું કામકાજ ચાલુ છે. આ છે આપણી ગાડી ભાઈની, એટલે કે અમારા પ્રકાશભાઈની ગાડી છે. ગાડી લઈને માલ સેલિંગ કરવા માટે જાય છે. બધા હવા માટે એર કુલરો બધા છે. અને આ છે આપણી ગાડી, જે મારી પરદેશી ઢીંગલી કહેવામાં આવે છે. આ છે આપણી ગાડી મિત્રો. હજુ અંદરનો ભાગ તમને બતાવીશું નહીં, કારણ કે નેક્સ્ટ ટાઈમ વિડીયો બનાવીશું ત્યારે બતાવીશું. તો આજનો વિડીયો ખતમ. જય માતાજી.